નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCE પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે ગણિતના ઘણા બધા દાખલા ચેનલ પર ગણાવેલા છે, એ બધા વિડીયો ખાસ જોઈ લેજો. અને આજે આપણે ગુજરાતી જે પ્રિલિમમાં પૂછાવાના છે 15 માર્કની test, એમાં જે પૂછાવાનું છે એ પ્રકારનું આપણે લેવાનું છે, જેમાં સિલેબસ મુજબ શબ્દ ભંડોળ છે એના ઉપર વધારે ભારણ છે, તો આપણે વધારે શબ્દ ભંડોળ લીધેલું છે. અને ખાસ મેં આમાં પેરેગ્રાફ નથી લીધો, બરોબર? પેરેગ્રાફ એટલે કે ગદ્ય સમીક્ષા, બરોબર? એ ચેપ્ટર આવે છે એમાંથી મેં એ લીધેલું નથી, કારણ કે એ ઓછું પૂછાવાની શક્યતા છે. અને જો પૂછાય તો એ તમારે લાસ્ટમાં છેલ્લે જ રાખવાનું રહેશે, કારણ કે તમારે આખો ફકરો વાંચવાનો અને પછી એનો જવાબ આપવાનો, એટલે ઘણો બધો ટાઈમ લઈ જતો હોય, કારણ કે આપણી પાસે 60 જ મિનિટ છે, એટલે આ છેલ્લે રાખવાની વસ્તુ છે, બરોબર છે? તો ખાસ પેપરમાં અટેન્ડ કરતી વખતે પણ ધ્યાન રાખજો. હવે આપણે વધુ સમય નથી લેવો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, રૂઢિપ્રયોગનો અર્થ આપો. આર્યો વીતવો. ઓપ્શન એ સારો પ્રસંગ સફળતાથી વીતવો, ઓપ્શન બી દુઃખ વેઠવું, ઓપ્શન સી ધનવાન થવું કે ઓપ્શન ડી સમય થોભી જવો. મતલબ કે આર્યો થવો એટલે શું થાય? સારો પ્રસંગ એક હોય એ આપણો વીતી જાય, એને આપણે શું કહેવાય? આર્યો વીતવો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, કહેવતનો અર્થ આપો. વહાલાજીના મહિના ગાવા. ઓપ્શન એ વખાણ કરવા, ઓપ્શન બી દોષો વ્યક્ત કરવા, ઓપ્શન સી ગીત ગાવા કે ઓપ્શન ડી ગુણગાન કરવા. તો ભાઈ વહાલાજીના મહિના ગાવા એટલે દોષો વ્યક્ત કરવા. કોઈ વ્યક્તિનો આપણે બરોબર પોલ ખોલી નાખવી એટલે કે દોષ વ્યક્ત કરવી, એને શું કહેવાય? વહાલાજીના મહિના ગાવા. ત્યારબાદ છે સમાસ ઓળખાવું. ચાંદા મામા. ઓપ્શન એ બહુવ્રીહી, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી કર્મધારય કે ઓપ્શન ડી દ્વંદ્વ. તો ભાઈ ચાંદા મામા એટલે આખી આખી જાતિ, આ મામાની જાતિ છે, બરોબર? અને એની આગળ શું આવ્યું છે? ચાંદા મામા. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, કર્મધારય સમાસનું આ ઉદાહરણ છે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ જણાવો. ઉપાલંભ. ઓપ્શન એ ઠપકો, ઓપ્શન બી ઊંચું, ઓપ્શન સી ડરપોક કે ઓપ્શન ડી બહાદુર. તો ભાઈ ઉપાલંભ એટલે શું થાય? ઠપકો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવો. રમેશથી લપસી જવાયું. ઓપ્શન એ રમેશ લપસ્યો, ઓપ્શન બી રમેશ લપસે છે, ઓપ્શન સી રમેશ દ્વારા લપસાયું કે ઓપ્શન ડી રમેશ લપસશે. તો આપણે એની કર્તરીમાં ફેરવવાનું હોય તો રમેશ ખુદ લપસે, બરોબર? તો આમાં શું છે? રમેશથી લપસી જવાય એટલે કે રમેશ લપસ્યો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. હવે એમ પૂછે કે રમેશથી લપસી જવાયું હતું, તો આમાં શું આવશે? રમેશ લપસ્યો છે એમ આવશે. શું આવશે? રમેશ લપસે છે એમ, એ રીતે આવશે. પણ અહીંયા જો હતું નથી એટલે આપણે આમાં છે લગાડશું નહીં, એટલે આપણે રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદ છે પ્રશ્ન નંબર 6, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? ઓપ્શન એ કોહિનોર. જો આમાં કઈ રીતના છે તો જો કોહિનોરની જોડણી સાચી છે, ચૂંટણીની જોડણી પણ સાચી છે, સીતાંશુ પણ આ રીતે લખાય, પણ નુકસાનમાં નુકસાન આ રીતે ન લખાય. સાહેબ કહેશે નુકસાન જોતામાં સાચું જ લાગે છે, તો જો આમાં સકોરાનો સ નહીં આવે, આમાં સસલાનો સ આવશે. નુકસાન જ્યારે લખો તમે ત્યારે આ રીતે લખાશે, નુકસાન, અહીં સસલાનો સ આવશે, અહીંયા સકોરાનો સ નહીં આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, સંધિ છૂટી પાડો. ભાવન, ઓપ્શન એ ભો વત્તા વન, ઓપ્શન બી ભવ વત્તા અન, ઓપ્શન ડી ભા વત્તા અન કે ઓપ્શન ડી ભય વત્તા અન. કે જ્યારે બરોબર અહીંયા દીર્ઘ થઈ જાય, બરોબર હસ્વનું દીર્ઘ થઈ જાય અથવા તો એક કાનો માત્ર લાગી જાય તો અહીંયા કંઈક બરોબર આ રીતનું હોય અથવા તો ઈ વત્તા અ હોય ને ત્યારે શું બને? ય બને. ઈ વત્તા આ હોય ને ત્યારે શું બને? યા બને. એ જ રીતે અહીંયા થયું છે. જુઓ ઉ વત્તા અ હોય ને ત્યારે શું બને? વ બને. અને ઉ વત્તા આ હોય ને ત્યારે શું બને? વા બને. એટલે ઉ વત્તા આ જે આપણે જોવી તો શું આવે? ભવ વત્તા અન આવશે. શું આવશે? ભવ વત્તા અન. જો ઓ વત્તા અ હોય ને તો શું બને? ઔ બને. અને ઔ વત્તા અ હોય તો શું બને? આવ બને. એટલે અહીં શું બન્યું? આવ બન્યું. એટલે શું થયું? ભાવ થઈ ગયું. એટલે આમાં શું આવશે? ભાવન, ભવ વત્તા અન આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ આપો. ખાટા થવું, ઓપ્શન એ શાંત થવું, ઓપ્શન બી નારાજ થવું, ઓપ્શન ડી ડરી જવું, ઓપ્શન સી ડરી જવું કે ઓપ્શન ડી ઉતાવળ કરવી. મતલબ કે ખાટા થવું એટલે શું થાય? નારાજ થવું. કોઈ વ્યક્તિ નારાજ થાય એટલે શું થાય? ખાટા થવું એનો અર્થ થાય. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, નીચેના ગુજરાતી વાક્યનો અંગ્રેજીમાં અનુવાદ કરો. ઓપ્શન સરકારે નવી યોજનાની જાહેરાત કરી. તો આમાં જાહેરાત કરી એ શું થયું? પૂર્ણ ક્રિયા થઈ. અને જાહેરાત માટે શું આવે? ડિક્લેરેશન, બરાબર, ડિક્લેર કર્યું. એટલે આપણો રાઈટ આન્સર બનશે, જો આમાં પૂર્ણવાળી હેડવાળી એક જ વાક્ય રચના છે એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B, government had declaration, બરોબર. હેડ પ્લસ V3 આવે, ડિક્લેર્ડ આવે, એટલે બી પણ ન આવે. તો જો આમાં આ રીતે આવશે, the government announced the a new scheme, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આ રીતનું બનશે. સરકારે, બરોબર, અહીંયા પેસિવ વોઇસની ડી છે એટલે ડી પણ નહીં આવે, બી પણ નહીં આવે અને એ પણ નહીં આવે, એટલે રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યાર પછી 10મો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પગાર લીધા વિના સેવા ખાતર કામ કરનાર. ઓપ્શન એ સેવક, ઓપ્શન બી દયાળુ, ઓપ્શન સી દેવદૂત કે ઓપ્શન ડી માનહાર. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, જે પગાર લીધા વિના સેવા ખાતર કામ કરે એને માનહાર અથવા તો માનદ કહેવામાં આવે. શું કહેવામાં આવે? માનદ.
ત્યારબાદ છે 11મો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ જણાવો. અનુચર, ઓપ્શન એ રાક્ષસ, ઓપ્શન બી નોકર, ઓપ્શન સી દેવ કે ઓપ્શન ડી સુંદર. એટલે કે અનુચર એટલે શું થાય? નોકર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો તમને નિશાચર એમ પૂછે, નિશાચર એટલે કે રાત્રે ફરનાર, એટલે શું થાય? રાક્ષસ થાય. પણ જો તમને અનુચર પૂછે એટલે કે અનુ એટલે પાસે બેસીને સેવા કરે, બરોબર, એને શું કહેવાય? નોકર કહેવાય. ત્યારબાદ છે 12મો પ્રશ્ન, નીચેના પૈકી કયું વાક્ય ભાષાકીય અશુદ્ધિવાળું છે? એ તમે વહેલાસર પધારશો, ઓપ્શન બી આ મારા કાજલબેન છે, ઓપ્શન સી તમે સી સલાહ આપી અને ઓપ્શન ડી પૃથ્વીના સ્રષ્ટાને વંદન. તો આમાં ઓપ્શન નંબર એ જે છે એ ભાષાકીય અશુદ્ધિવાળું વાક્ય છે. વહેલાસર ન લખાય, શું લખાય? વેળાસર લખાય. વહેલાસર ન લખાય, કાં તો વહેલા લખાય કાં તો વેળાસર લખાય, બેમાંથી એક લખાય, પણ વહેલાસર ન લખાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. જ્યારે પણ સ્ત્રીલિંગને માન આપવામાં આવે ને આ મારા કાજલબેન, ત્યારે આ મારા જે છે વિશેષણ એના ઉપર અનુસ્વાર આવી જાય છે. ત્યારબાદ છે આ શું કહેવા માંગે છે? તમે સી સલાહ આપી. આ જોજો, આ જે સલાહ છે એના અર્થ જેવું જ આપણે સી લખવું પડે. સલાહમાં શું ન લખાય, શું સલાહ આપી એમ ન લખાય, સી સલાહ આપી એ રીતે લખાય. ત્યાર પછી પૃથ્વીના સૃષ્ટાને વંદન એમ કીધું હોય ને ત્યારે સૃષ્ટા શબ્દ લખાતો નથી, શું લખાય? સ્રષ્ટા લખાય છે. એટલે બી, સી અને ડી સાચું છે અને એમાં ખોટું છે. ત્યારબાદ છે 13મો પ્રશ્ન, નીચેના વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવો. ધવલ લખે છે. ઓપ્શન એ ધવલથી લખાય છે, ઓપ્શન બી ધવલ લખશે, ઓપ્શન સી ધવલ લખાવે છે કે ઓપ્શન ડી ધવલ લખતો હતો. તો ધવલ કોકની પાસે લખાવે તો એ શું થયું? પ્રેરક થયું. એટલે આમાં શું છે? ઓપ્શન નંબર સી ધવલ લખાવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે 14મો પ્રશ્ન, સમાસ ઓળખાવો. સોય દોરો. ઓપ્શન એ કર્મધારય, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી દ્વંદ્વ કે ઓપ્શન ડી ઉપપદ. તો સોય અને દોરો આ બે જોડકું થયું એટલે શું થયું? દ્વંદ્વ થયું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે 15મો પ્રશ્ન, ભૂચરનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. ઓપ્શન એ જળચર, ઓપ્શન બી ખેચર, ઓપ્શન સી નિશાચર કે ઓપ્શન ડી અનુચર. તો ભૂચર એટલે કે જે જમીનમાં રહેતું હોય, બરોબર, જમીનમાં જે રહેતું હોય એને ભૂચર કહેવાય. તો જે આકાશમાં રહેતું હોય, જમીનનું વિરુદ્ધાર્થી શું થાય? આકાશ. તો આકાશ માટે શું છે? ખેચર. ખ એટલે શું થાય? આકાશ. અને ખ એટલે કે આકાશમાં રહેનાર એને શું કહેવાય? ખેચર કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અનુચર તો ન થાય, એ અગાઉ આપણે જોયું શું થાય? અનુચર એટલે નોકર થાય, નિશાચર એટલે શું થાય? રાત્રિ થાય, અને જળચર એટલે પાણીમાં રહેતા, બરોબર. તો તમે જમીનમાં રહ્યો અને પાણીમાં રહ્યો એ બેનો વિરુદ્ધાર્થી ન થાય, જમીન અને આકાશનું વિરુદ્ધાર્થી થાય. એટલે માટે ઓપ્શન નંબર બી ખેચર રાઈટ આન્સર બનશે.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. 15 માર્કની test તમારે આ જ પ્રકારનું gujarati vyakaran પૂછાવાનું છે, જેમાં તમારે મોસ્ટ ઓફ તમારે ગુજરાતી શબ્દ ભંડોળ ઉપર ભાર મૂકવાનું છે અને gujarati vyakaran તમારે જે ટોપિક આપેલા છે એટલા કરી નાખો એટલે વાંધો ન આવે. બાકી તમને જે ફકરામાંથી જોઈને જવાબ લખવાના હોય એ તમને આવડી જાય છે, એટલે એ છેલ્લે રાખજો, કારણ કે એ ખૂબ જ સમય માંગી લે એવો ટોપિક છે અને આવડી પણ જાય, બરોબર, સરળ જ છે. મળીએ કંઈક આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી પહેલાં સૌ મિત્રો લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.